એક કન્યાએ બે સગા ભાઈઓ સાથે લગ્ન કર્યા. આજના સમયમાં અત્યારે સોશિયલ મીડિયામાં આ એક વાતે અને ફોટાએ ભારે કુતૂહલ જન્માવ્યું છે અને વાયરલ પણ થઈ રહ્યો છે ઝડપભેર, કારણ કે એક કન્યાએ બે સગા ભાઈઓ સાથે એક સાથે ત્રણેય લગ્ન કર્યા, મતલબ કે બે વર અને એક કન્યા. આવી રીતે બે સગા ભાઈઓ સાથે લગ્ન કર્યા એ જાણીને ઘણા લોકોને એમ થયું કે આ વાત સાચી હશે કે ખોટી કે પછી ખોટા સમાચાર છે. પણ હકીકત એ છે કે આ કન્યાએ બે સગા ભાઈઓ સાથે એક સાથે લગ્ન કર્યા તે તદ્દન સાચી વાત છે અને હકીકત છે. વાત આ છે હિમાચલ પ્રદેશની, ભારતના એક સૌંદર્યથી ભરપૂર અને ખૂબસૂરત પ્રાકૃતિક સંપદાઓથી ભરપૂર એવા હિમાચલ પ્રદેશ રાજ્યની વાત છે. ત્યાંના હાટી સમાજ છે, તે સમાજમાં આ પ્રથા ચાલી આવે છે કે તેમાં કન્યા એક હોય અને તે ઘરના બે ભાઈઓ સાથે લગ્ન કરતી હોય, અને તે પણ સમાજની અને કુટુંબીઓની, બંને પક્ષોની, બંને પક્ષના માતા પિતાની સહમતિથી જ આ લગ્ન થતા હોય છે. એટલે એમાં કોઈ વિખવાદ કે કોઈ ઝઘડાનો પ્રશ્ન ઊભો થતો નથી. તો હવે આમાં એના સમાજના હાટી સમાજની પરંપરા કેવી રીતે ચાલી આવે છે, એમાં તે લોકોના સમાજના એક અગ્રણીએ જણાવ્યું હતું કે આ પ્રથા હજારો વર્ષોથી ચાલી આવે છે, કારણ કે તેમાં એવું હતું કે જો એક બે ભાઈઓ હોય, તેમની પાસે જે જમીન હોય એ તો એટલી ને એટલી જ હોય, સંપત્તિ એટલી જ હોય, અને ઘરમાં બે કન્યા, બે વહુઓ આવે તો બે ભાગ પડે, પછી એ લોકોના સંતાનો થાય તો એના પાછા અનેક ભાગ પડે, એમ કરીને જમીન સંપત્તિ ઓછી થતી જાય. અને ઘણીવાર જોવામાં આવતું હોય છે કે વિખવાદો પણ થતા હોય, પછી જમીનોના કારણે લોહિયાળ સંઘર્ષ થતો હોય અને મનદુખ થતા હોય, કુટુંબો વિખેરાઈ જતા હોય, જુદા પડી જતા હોય. તો એ બધું ટાળવા માટે તે સમાજે આ પ્રથાને અપનાવી હતી વર્ષો પહેલાં. અને તેમનો આશય એવો હતો કે જમીનો ઓછી ન થાય, અને એની આશય પાછળ એક બીજો માનસિક અને એક સામાજિક આશય પણ હતો કે જો સંતાનો બે ભાઈઓના એક જ સ્ત્રીથી જન્મેલા હોય તો તે લોકોમાં પણ આપસમાં મેળજોળ સારો રહેતો હોય છે, કારણ કે તે બંને પોતાના જ બાળકો સમજતા હોય અને એકબીજાને ભેદભાવનો સામનો નથી કરવો પડતો, એવી એ લોકોની માન્યતા હતી અને જે માન્યતા એ લોકોએ અપનાવી લીધી. આમ એ પરંપરા હમણાં જો જોકે આજના આધુનિક સમયમાં ઓછી થવા પામી છે, છતાં પણ આ યુવતી અને આ યુવક, બે યુવકોને આ પ્રથાને જીવંત રાખવી હતી પોતાના સમાજની, અને તેમને આ પ્રથાની પાછળનો આશય રૂડો લાગ્યો, એટલા માટે તેમણે આવું નક્કી કર્યું અને આ કન્યા અને બે યુવકોએ પ્રભુતામાં પગલાં માંડ્યા સાથે અને સાથે જીવનમાં એકબીજાને ત્રણેય એકબીજાને સાથ આપવાના સોગંદ લીધા, સાત ફેરા ફર્યા અને હિન્દુ રીતિ રિવાજ મુજબ લગ્ન કર્યા અને ધામધૂમથી તેની ઉજવણી કરી. તો મિત્રો, આ વિશે તમારું શું માનવું છે કે આ પ્રથા કેટલા અંશે યોગ્ય છે કે અયોગ્ય છે? કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો? પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બેલ બટન દબાવજો અને વિડીયોને લાઈક કરજો. આવા જ અવનવા રોચક સમાચારો, ન્યૂઝ કે પછી વાતો જાણવા સમજવા માટે અને સાથે સાથે લગ્ન બ્યુરોના બાયોડેટા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સગા સંબંધી મિત્રોને, ઓળખીતાઓને પણ આ ફોરવર્ડ કરજો ચેનલ વિશે. ધન્યવાદ.